અંકલેશ્વરમાં રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ ચેરીટેબલ ટ્રસ્ટનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે રેવા મેરેથોન 2 ની પણ જાહેરાત કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં પર્યાવરણના જતનના હેતુસર કાર્યરત રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટનો શપથ ગ્રહણ સમારોહ અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલ ખાતે યોજાયો હતો. ટ્રસ્ટના ચેરમેન તરીકે રિદ્ધિ ફાર્માના હિરેન મોદીની વરણી કરવામાં આવી છે. આ સાથે જ વિવિધ જાહેરાત પણ કરવામાં આવી હતી, જેમાં રેવા મેરેથોન 2 નું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આવનાર તારીખ 1 ડિસેમ્બરના રોજ રેવા મેરેથોન યોજાશે, જેમાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા અનુરોધ કરવામાં આવ્યો છે. પર્યાવરણના જતનના હેતુસર વૃક્ષારોપણ, મેરેથોન દોડ સહિતના કાર્યક્રમ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ ગતરોજ યોજાયેલ કાર્યક્રમમાં ટ્રસ્ટના સભ્યો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના જે કામો છે હાલના, એમાં આ વધારાનું એક કામ એટલે બહુ સારું કામ થશે અને એ કામ સાથે અમારું ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન કાયમ માટે જોડાયેલું રહેશે એવી અભ્યર્થના.
આજે લોર્ડ્સ પ્લાઝા હોટલ ખાતે રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને રેવા મેરેથોન 2 જ્યારે અહીંયા લોન્ચિંગ થઈ રહ્યું છે અને અમારા જે પહેલા પ્રેસિડેન્ટ તરીકે કિરણભાઈ મોદી, રિદ્ધિ ફાર્મા, એને અમે અમારી ક્લબ તરફથી ખૂબ ખૂબ આવકારીએ છીએ અને એમની લીડરશીપમાં અમે પ્રયત્ન કરશું કે જે અમારો મેઇન મોટો છે રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટનો, કે સ્પોર્ટ્સમાં બાળકોને જોડવા, એન્વાયરમેન્ટની જે અમે કામ કરવા માંગીએ છીએ એમાં ટ્રી પ્લાન્ટેશન અને એનો ઉછેર કરવો અને સાથે રેન વોટર હાર્વેસ્ટિંગ તથા સેન્સિબલ પ્લાસ્ટિકનો યુઝ કરી અને મા નર્મદા રેવાને કઈ રીતે આપણે વધારે સારી રીતે સુંદર બનાવી શકીએ, એ ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોનો, એનજીઓઝ હોય, ગવર્મેન્ટ હોય કે બીજી કોઈ પણ બોડીઝોનો સાથ સહકાર લઈ અને અમે આ કાર્યમાં આખું વર્ષ દરમિયાન કરતા રહીશું.
આજરોજ રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટનું લોન્ચિંગ થયું છે અને એની સાથે સાથે રેવા મેરેથોન 1ની લાસ્ટ યરની સફળતાને ધ્યાનમાં રાખીને આ વર્ષે રેવા મેરેથોન 2નું આજે ડિક્લેરેશન અમે કર્યું છે. 1 ડિસેમ્બરના આ ટ્રસ્ટ દ્વારા આજે રેવા મેરેથોન 2 યોજાશે, એના માટેનું આજે એક આ અમારું સંમેલન થયું છે અને એમાં સૌ જ અહીંની જીઆઈડીસી અને અંકલેશ્વર ટાઉનની સમગ્ર જનતાએ હાજરી આપીને એને શોભાવ્યું છે.